નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું 2024નું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બહાર પડી ગયું છે, જે dhoran 10નું આદર્શ પ્રશ્નપત્રો સાથે આપણને આપેલું છે. હા, આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો આજે આપણે dhoran 10 વિષય ગુજરાતી વિભાગ એ ગદ્ય વિભાગનો પ્રશ્ન ઈ સવિસ્તર પ્રશ્નોના ઉત્તરનું સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે નવનીતનું 2024નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે, હા, તમારા માટે જે ખૂબ મહત્વનું છે, એ હવે તમે ઘરે બેઠા જ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા જ મેળવી શકો છો. તમે હવે ક્યાંય જવાની જરૂર પણ નથી. અથવા જો તમે જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે. હવે અહીંયા પ્રશ્ન આપણને 14 થી 16 આપ્યા છે, એટલે કે 14, 15 અને 16 ત્રણ સવાલ પૂછાશે. એમાંથી કોઈ પણ બે તમને એકદમ વ્યવસ્થિત આપ્યા હોય એ તમારે બે ફરજિયાત લખવાના છે. પ્રત્યેકના 3 ગુણ, એટલે કે એક સવાલના 3 ગુણ અને બીજા સવાલના 3 ગુણ, એમ ટોટલ 6 માર્ક્સના ગુણભાર સાથે આપણને આ પ્રશ્ન આપેલો છે. તો હવે ગદ્ય 2, 4, 6, 8, 10 અને 12 આ તમામ પાઠના આપણે મુદ્દાસર પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું. તો સૌપ્રથમ શરૂઆત કરીએ કે સવાલ નંબર 1, રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે મુદ્દાસર જવાબ લખો છો, લખવાની શરૂઆત કરો છો, એની પહેલા તમે આ કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભ જમણી બાજુ વ્યવસ્થિત સીધી હરોળમાં લખી શકો છો. ત્યારબાદ તમે જવાબમાં જે પેરેગ્રાફ્સ પાડો છો, જે ફકરા પાડો છો, એ એકદમ વ્યવસ્થિત લાઈનમાં પેરેગ્રાફ પાડવાના, જેનાથી લખાણ એકદમ તમારું વ્યવસ્થિત સચોટ લાગે. હવે કર્તા વર્ષા અડાલજા, કૃતિ રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર નવલિકા અને સાહિત્ય સંદર્ભ કોઈ વાર થાય કે માંથી. જવાબની શરૂઆત કરતા રેસનો ઘોડો વાર્તામાં સંજય નીનાબહેનના પુત્ર અંકિત તેમજ વિનુ કાકા મંજુ કાકીના પુત્ર સૌરભના શિક્ષણ ઘડતરની વાત લેખકે સરસ કથા ગૂંથણી દ્વારા સ્ફુટ કરી આપી છે. વિનુ કાકા પોતાના પુત્ર સૌરભની સાથે અંકિતને પણ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં જોતરે છે. ખુદ મંજુ કાકીને પણ અંદેશો છે કે એમના પતિની આક્રમકતા સૌરભના વ્યક્તિત્વને કુંઠિત કરી નાખશે. નીનાબેન સ્ફિતપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ એને પાછું મળે એ માટે ઘટતું બધું જ કરે છે. આમ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળોનું નિર્માણ કર્યું છે. વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને ડોક્ટર બનાવે છે. સૌરભ પાસે પૈસા છે પણ મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. બીજી બાજુ નીનાબેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ તે બધું કરે છે, બધું જ કરે છે. તે સારો માણસ બને છે, પરિવાર સાથે રહે છે, પ્રેમ, સમય અને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. લેખકે વિનુભાઈના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોનું નિરૂપણ નવલિકા સ્વરૂપે કર્યું છે. ત્યારબાદ સવાલ નંબર 2, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. કરતા છે વર્ષા અડાલજા, કૃતિ રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર નવલિકા અને સાહિત્ય સંદર્ભ કોઈ વાર થાય કે માંથી. તો જવાબની શરૂઆત કરીએ કે આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન અંકિતના મમ્મી નીનાબહેનની સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુટ કરતી અંકિતના મમ્મી નીનાબહેનને વિધાયક દ્રષ્ટિ રજૂ કરે છે. નીનાબહેન પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભારણથી ઉગાર્યો, એટલે કે બચાવ્યો અથવા તો બહાર કાઢ્યો. એની આંતરિક શક્તિઓ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને બાળ સહજ રમતો રમવાની છૂટ આપી, રામાયણ મહાભારતની બાળ કથાઓ વંચાવી, કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતને ટોકતા રહેવાનું, ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યું. એને કુદરતી રીતે ખીલવવાનું વાતાવરણ મા તરીકે પૂરું પાડ્યું. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે પુરવાર કર્યું, એટલે કે સાબિત કર્યું. ત્યારબાદ સવાલ નંબર 3 કે રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. કરતા વર્ષા અડાલજા, કૃતિ રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર નવલિકા, સાહિત્ય સંદર્ભ કોઈ વાર થાય કે માંથી. શરૂઆત કરતા રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથા વસ્તુના હાર્દને યથાર્થ રજૂ કરે છે. વિનુ કાકા એ વાર્તાનું મહત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દેનારા મા બાપનું વિનુ કાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુ કાકા મરજી પ્રમાણે એને દોડાવે છે. સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુ કાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે ઓછા માર્ક્સ આવે તો વિનુ કાકા એને ટોકતા કે ઉતારી પાડતા.
એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડોક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. એની નામના વધી, વિશાળ બંગલો, કાર જેવી અનેક ભૌતિક સંપત્તિ મેળવી, પરંતુ જીવન જીવવા માટે જરૂરી સંવેદના ગુમાવી. મા બાપ સાથે વાત કરવાનો, એમને સમજવાનો કે સહારો થવાનો એની પાસે સમય નહોતો. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો શીર્ષક યથાર્થ છે. ત્યારબાદ સવાલ નંબર 4, જે આપણો પાઠ નંબર 4 છે, ભૂલી ગયા પછી, તે પાઠનો સવિસ્તર સવાલ છે કે મનીષાનું પાત્રા ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિને આધારે કરો. તો કર્તા રઘુવીર ચૌધરી, કૃતિ ભૂલી ગયા પછી, સાહિત્ય પ્રકાર એકાંકી અને સાહિત્ય સંદર્ભ ત્રીજો પુરુષમાંથી. હવે જવાબની શરૂઆત કરતા ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે, જો કે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટ બાબુની પુત્રી છે અને નરેનના પ્રેમમાં છે, પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે અને તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતા તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું કે તે મારા કરતા પણ ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું, સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવો એવા આશીર્વાદ આપ્યા. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો વિજય થયો. ત્યારબાદ સવાલ નંબર 5, ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. કરતા રઘુવીર ચૌધરી, કૃતિ ભૂલી ગયા પછી, સાહિત્ય પ્રકાર એકાંકી અને સાહિત્ય સંદર્ભ ત્રીજો પુરુષમાંથી. હવે જવાબની શરૂઆત કરતા વ્યવસ્થિત ફકરાની સાથે ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ, વિચ્છેદ અને ફરી વિચ્છેદ એટલે કે છૂટું પડવું અને ફરી સંબંધ બંધાવવાની ઘટના છે. મનીષા અને નરેન વચ્ચે પ્રેમ સંબંધ છે, પણ તેના પિતા તેમની દીકરીની ક્ષમતા જાણતા ન હોવાથી મનીષા અને નરેનના લગ્નની વિરુદ્ધ હતા. નાની ગરોળીથી ડરતી મનીષા ગરોળીને પકડી લાવે તો તેના લગ્નની હા પાડી દઉં એમ કહીને પિતાએ લગ્નની વાત ટાળી હતી. એ પછી તેઓ આ વાત ભૂલી ગયા, પણ એને કારણે બંને વચ્ચેના સંબંધમાં વિચ્છેદ સર્જાયો. એ પછી એકાંકીમાં એક પછી એક ઘટનાઓ બનતી જાય છે. એમાં મહત્વની ઘટના આબુ પર પર્વતારોહણની.
મનીષા પોતાના સૌ મિત્રો સાથે પર્વતારોહણ કરવા ગઈ. એ દરમિયાન મનીષાએ એક સુરતી કુટુંબને રીંછના પંજામાંથી બહાદુરીથી ઉગાર્યું, એટલે કે બચાવ્યું. આ જોઈ સૌ અવાક થઈ ગયા. એ સમયે બનેલી આ બાહ્ય ઘટના તથા મનીષા અને નરેન બંનેના અંતરમાં વહેતા પ્રેમ પ્રવાહને રજૂ કરતા સંવાદોની ગૂંથણી સંબંધોનો થયેલો અકારણ વિચ્છેદ અને ફરી સંબંધ બંધાવવાની ઘટનાને દિશા આપે છે. એકાંકીના અંતે મનીષાના આ પરાક્રમની જાણ થતાં તેના પિતા ગર્વ અનુભવે છે અને તેઓ બંનેના લગ્ન કરાવી દેવાની સંમતિ આપે છે. એટલું જ નહીં, બંનેને આશીર્વાદ આપે છે કે તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવો. પિતા તો લગ્નની ના પાડીને આ વાત ભૂલી ગયા હતા, પણ પછી અચાનક બનેલી ઘટનાએ તેમને નવેસરથી વિચારતા કરી મૂક્યા. અંતે પિતાની સંમતિથી સાચા પ્રેમનો વિજય થયો. આ છે એકાંકીનું ચમત્કૃતિપૂર્ણ રહસ્ય. ત્યારબાદ સવાલ નંબર 6, મનીષાના પિતા વિરાટ બાબુનું પાત્રાલેખન ભૂલી ગયા પછી એકાંકીને આધારે લખો. કરતા રઘુવીર ચૌધરી, કૃતિ ભૂલી ગયા પછી, સાહિત્ય પ્રકાર એકાંકી, સાહિત્ય સંદર્ભ ત્રીજો પુરુષમાંથી. જવાબની શરૂઆત વ્યવસ્થિત ફકરા સાથે કરતા નીડર અને સાહસિક પ્રકૃતિ ધરાવતા વિરાટ બાબુ મનીષાના પિતા હતા. પોતે શિકારી હતા. એમની પુત્રી એમના ગુણો ધરાવતી ન હતી. તે ડરપોક ને ભીરુ સ્વભાવની હતી. વિરાટ બાબુને તેની પુત્રીની જે પ્રકૃતિ હતી એ કઠે છે. નરેન કે જે મનીષાને ચાહતો હતો, એની સાથે મનીષા લગ્ન કરે તે એમને મંજૂર ન હતું. ત્યાં એક ઘટના બને છે કે મનીષા જંગલમાં એક પરિવારને રીંછના કાતિલ હુમલામાંથી બચાવે છે. પિતાને પુત્રીના આ સાહસથી ખૂબ આનંદ થાય છે. હર્ષ વિભોર પિતા પુત્રીને અભિનંદન આપવા આબુ દોડી જાય છે, જ્યાં મનીષા રહે છે. પુત્રીના ભીરુ ડરપોક સ્વભાવ બાબતે પોતે ખોટા પડ્યા છે એનો એમને અતિશય આનંદ થાય છે. વાતે વાતે તેઓ તત્વજ્ઞાની શાસ્ત્રને સમર્થન માટે ટાંક્યા કરે છે. તેઓ મનીષા અને નરેનના લગ્નને સ્વીકૃતિ આપે છે. પોતાની ભૂલ સુધારી લે છે. સૌને બહાદુરી તેમજ બુદ્ધિશાળી બનવા અંગે આશીર્વાદ આપે છે. પ્રેમમાંથી પ્રગટતા શૌર્યનો મહિમા કરે છે. સૌને પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવવા હિમાયત કરે છે. ખાસ કરીને એકાંકીના ભાવ પલટામાં રસાળ સંવાદો દ્વારા લેખકે વિરાટ બાબુની મહત્વની ભૂમિકાની ગૂંથણી કરી છે. આમ વિરાટ બાબુ ભૂલી ગયા પછી નાટિકામાં પિતા તરીકેની ભૂમિકા રજૂ કરતું મહત્વનું પાત્ર બની રહે છે. ત્યારબાદ સવાલ નંબર 7, આપણો જે પાઠ નંબર 6 છે વાયરલ ઇન્ફેક્શન, એ પાઠનો સવાલ છે કે આરોગ્યની જાળવણી માટેના લેખક ગુણવંત શાહના વિચારો તમારા શબ્દોમાં લખો. અથવા બીજી કઈ રીતે પૂછાઈ શકે તો કે વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે સ્વસ્થ જીવન જીવવા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કરતા ગુણવંત શાહ, કૃતિ વાયરલ ઇન્ફેક્શન, સાહિત્ય પ્રકાર નિબંધ અને સાહિત્ય સંદર્ભ મરો ત્યાં સુધી જીવો માંથી.
સવાલનો જે જવાબ વ્યવસ્થિત ફકરા સાથે શરૂઆત કરતા, આરોગ્યની જાળવણી માટે માણસોએ નિયમિત આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડોક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીને કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુના ગુટકા, સિગારેટ વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ, કેમ કે એની સીધી અસર આરોગ્ય પર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો એટલે કે કાબુ રાખવો જરૂરી છે. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, કેમ કે મનની પ્રસન્નતા પાચન શક્તિને જાળવે છે. માણસને હસવાની ટેવ પાડવી જોઈએ. ભજનાંદ અને પ્રાર્થનાથી તાણ ઓછી થાય છે. જીવનમાં દાવપેચ રમવાથી કે છળકપટ કરવાથી પણ શરીર સ્વસ્થ રહેતું નથી. એનાથી દૂર રહેવું જોઈએ છે, એનાથી દૂર રહેવું જરૂરી છે. આરોગ્યની જાળવણી માટેનો અક્ષીર ઉપાય લવ થેરપી છે. ત્યારબાદ સવાલ નંબર 8, લેખક એટલે કે જે આ પાઠના લેખક ગુણવંત શાહ છે. લેખક ગુણવંત શાહે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. કર્તા ગુણવંત શાહ, કૃતિ વાયરલ ઇન્ફેક્શન, સાહિત્ય પ્રકાર નિબંધ અને સાહિત્ય સંદર્ભ મરો ત્યાં સુધી જીવો માંથી. જવાબની વ્યવસ્થિત ફકરા સાથે શરૂઆત કરતા લેખક સામાજિક જાગૃતિ અંગે કેવા પગલાં લેવા તેના કેટલાક સૂચનો કર્યા છે. પ્રજામાં મોટા પાયે મહામારી જેવા રોગ ન ફેલાય એ માટે સૌપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જરૂરી છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડાંગરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી. સમજ, વિવેક તેમજ સદવર્તન સાથે જાણે આપણે છૂટાછેડા લીધા છે, પરિણામે સામાજિક પતન તરફ આપણે જઈ રહ્યા છીએ. એ માટે સામાજિક જાગૃતિ જરૂરી છે. ખાણીપીણીની વસ્તુઓ તેમજ એની રીતભાતો અયોગ્ય છે ને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. એ અંગે સાચી સમજ તેમજ જાણકારી સમાજની જાગૃતિ માટે જરૂરી છે. તમાકુના ગુટખા, ધૂમ્રપાન વગેરે વ્યસનો આરોગ્ય માટે નુકસાનકારક છે અને રોગનું મૂળ કારણ ગરીબી અને ગંદકી છે. વ્યસનો વ્યક્તિ તેમજ સમાજના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ વાત પ્રજા સમજે એવી પરિસ્થિતિ સમાજે ઊભી કરવી જોઈએ. ત્યારબાદ સવાલ નંબર 9, હૃદય રોગનો હુમલો કોઈ મફતમાં નથી મળતો. વાયરલ ઇન્ફેક્શન પાઠને આધારે આ વિધાન સમજાવો. કર્તા ગુણવંત શાહ, કૃતિ વાયરલ ઇન્ફેક્શન, સાહિત્ય પ્રકાર નિબંધ, સાહિત્ય સંદર્ભ મરો ત્યાં સુધી જીવો માંથી. હૃદય રોગનો હુમલો કંઈ મફતમાં નથી મળતો. આ વિધાન એકદમ માર્મિક છે, એટલે કે મર્મ પમાડનારું છે. પરમાત્મા સુંદર જીવન માટે અતિ સુંદર સ્વસ્થ અને હૃદય આપે છે. કોઈના પક્ષે એને ભેદભાવ નથી. વ્યક્તિ શરીર પ્રત્યે બેદરકાર રહીને આહાર વિહારની કુટેવોને લીધે શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તીને હૃદય રોગનો ભોગ બને છે. લેખક કટાક્ષમાં કહે છે, શરીરને પોટલું સમજીને કલાકો સુધી ઓફિસની ખુરશીમાં બેસાડી રાખવું પડે છે. ગમે તે સમયે ગમે તેવું અને ગમે તેટલું ખાવું પડે છે. સુખી લોકોના બેઠાડુપણાને લેખક સ્થૂળ સાધના કહે છે. જેને પરસેવો નથી વળ્યો તેવું શરીર પોતાના માલિકને કરેલો ક્રૂર કટાક્ષ ગણાય એમ લેખક કહે છે. ત્યારબાદ સવાલ નંબર 10, જે આપણો પાઠ નંબર 8 છે છત્રી, એનો સવાલ છે કે છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? કરતા રતિલાલ બોરીસાગર, કૃતિ છત્રી, સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ અને સાહિત્ય સંદર્ભ ઓમ હાસ્યમમાંથી. વ્યવસ્થિત પેરેગ્રાફ સાથે સવાલના જવાબની શરૂઆત કરતા છત્રી ન ખોવાય એ માટે લેખકને આ સલાહો મળી હતી. સલાહ નંબર 1, લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી. એ દોરી સાથે છત્રીને બાંધી દેવી. છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવી. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગે ઓછાડ વીંટી રાખવો. સલાહ નંબર 2, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આવો 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકે. સલાહ નંબર 3, તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવા અને પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાવાનો પ્રશ્ન જ ના રહે. સલાહ નંબર 4 કે જે લેખકે અમલમાં મૂકી હતી, કઈ સલાહ? તો કે તેમણે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તેમને જાણ કરી શકે. ત્યારબાદ સવાલ નંબર 11 કે અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા છત્રી પાઠના આધારે લખો. કરતા રતિલાલ બોરીસાગર, કૃતિ છત્રી, સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ અને સાહિત્ય સંદર્ભ ઓમ હાસ્યમમાંથી. હવે જવાબ જોઈએ તો કે અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન લેખક છત્રી ભૂલી ગયા હતા. છત્રી પર નામ સરનામું હતા. એ છત્રી રાજકોટ પહોંચી ગઈ હતી. ત્યાંથી છત્રી અંગે પત્ર આવ્યો ત્યારે ખબર પડી કે છત્રી ખોવાઈ ગઈ છે. લેખકે પત્ર લખીને સજ્જનનો આભાર માન્યો અને તેની છત્રી પોતાની પાસે ન હોવાની દિલગીરી પણ વ્યક્ત કરી અને પોતાની છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. હવે સવાલ એ હતો કે એક છત્રી લેવા છેક રાજકોટ સુધી જવું, એમાં રાજકોટ જવા આવવાના બસ ભાડાના અને રિક્ષા ભાડાના તથા ચા પાણી નાસ્તો વગેરે વગેરેના મળીને 300 350 રૂપિયા થઈ જાય. પરંતુ છત્રી પરત કરવા પત્ર લેખકની ભાવના અને તેની પ્રામાણિકતા કદર કરવાનો વિચારી લેખક રાજકોટ ગયા. છત્રી મેળવી અને એ સજ્જનનો આભાર માન્યો. વળતી બસમાં અમદાવાદ પાછા આવ્યા, પણ અમદાવાદમાં ઉતરતી વખતે પોતાની આદત પ્રમાણે બસમાં છત્રી ભૂલી ગયા.
ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું કે તેઓ તરત બસની ઓફિસે ગયા, પણ કોઈએ એમની છત્રી જમા કરાવી નહોતી. આમ કરવા જતા રિક્ષા ભાડાના જવા આવવાના બીજા 80 રૂપિયા થયા. આમ તાંબિયાની ડોશી ને ઢીંગલો માથે મુંડામણ એ કહેવત જેવું થયું. ત્યારબાદ સવાલ નંબર 12, આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. કરતા મહેન્દ્રસિંહ પરમાર, કૃતિ ડાંગવનો અને સાહિત્ય પ્રકાર નિબંધ અને સાહિત્ય સંદર્ભ રખડુનો કાગળમાંથી. આહવાની વન સંપદા મંત્રમુગ્ધ કરે તેવી છે, એની રંગરમણા અદ્ભુત છે. નીચે માનવ વસવાટની ઝાંખી કરાવતા ઘરો લાલપણોના હોય તેવા લાગે છે. એ ઘર સુધી પહોંચવા માટેની ભૂખરી કેડી એટલે કે રસ્તો સાપના આકારની છે. સૂર્ય સાથે હરીફાઈ કરવા મથતા હોય તેવા સાગની અને જમીન પર પથરાયેલા ઘાસની પોતપોતાની લીલમ એટલે કે લીલાશ છે. એ બંનેનો તોર એટલે કે મિજાજ સૂર્યપ્રકાશથી ચડિયાતો છે. આ દ્રશ્ય નયન રમ્ય છે. પવનની સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ અને અવાજના ત્રિવિધ રૂપની ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ થાય છે. પવનની જાદુઈ લાકડી ફરે અને આ દ્રશ્ય શ્રાવ્યના ચલચિત્રમાં પરિવર્તન થતું રહે. થોડા સમય પહેલા પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ બદલી નાખ્યું હતું. પ્રત્યક્ષપણે નજરે જોવાથી એના અલગ જ સ્વાદનો અનુભવ થાય છે. વિશ્વની કોઈ પણ સ્પંદનશીલ ચેતનાને સ્પર્શે તેવી આહવાની વન સંપદાની મનોહર દુનિયા છે. ત્યારબાદ સવાલ નંબર 13, લેખક મહેન્દ્રસિંહ પરમારે કરેલું આહવાના પ્રવાસનું વર્ણન તમારા શબ્દોમાં લખો. કરતા મહેન્દ્રસિંહ પરમાર, કૃતિ ડાંગવનો અને સાહિત્ય પ્રકાર નિબંધ અને સાહિત્ય સંદર્ભ રખડુનો કાગળમાંથી. આહવા વિશે તેની વન સંપદાનું આદિમ રૂપ જોતા જ બધું વિસરાઈ જાય એવું હતું. સનસેટ પોઈન્ટનું દ્રશ્ય જ અદ્ભુત હતું. એની રંગરમણા દૂર નીચે માનવ વસવાટથી સવારની ઝાંખી કરાવતા રતુમડા પત્તાના હોય તેવા ઘર, તે સુધી દોડી જતી સરપીલ એટલે કે સાપ આકારની ભૂખરી કેડીઓ, પવન સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના ત્રિવિધ રૂપને માણવા હોય તો ઊંડો શ્વાસથી આખા અસ્તિત્વ અનુભવી શકાય. આદિવાસીઓની આગવી લોક સંસ્કૃતિ છે. ત્યાંના લોકગીત, લોકવાદ્યો તેમજ તહેવારોથી એ લોક સંસ્કૃતિ જીવંત લાગે છે. ત્યાંના ડાંગ દરબાર વિશે લેખકે ઘણી વાતો સાંભળી હતી. ત્યાંની સંસ્કૃતિની વાત કરતા ત્યાંના લોકો મૃત્યુના માનમાં ફટાકડા ફોડે છે. લગ્નની જેમ મરણને ઉજવવાની આ તાત્વિક રીત લેખકને સ્પર્શી ગઈ. ત્યારબાદ સવાલ નંબર 14, ડાંગવનો અને કૃતિમાં હવાના આદિવાસીઓ વિશે લેખકનો થયેલો અનુભવ વર્ણવો. કરતા મહેન્દ્રસિંહ પરમાર, કૃતિ ડાંગવનો અને સાહિત્ય પ્રકાર નિબંધ અને સાહિત્ય સંદર્ભ રખડુનો કાગળમાંથી વ્યવસ્થિત ફકરા સાથે જવાબની શરૂઆત કરતા આહવાના આદિવાસીઓની આગવી લોક સંસ્કૃતિ છે. ત્યાંના લોકગીત, લોકવાદ્યો તેમજ તહેવારોથી એ લોક સંસ્કૃતિ જીવંત લાગે છે. ત્યાંના ડાંગ દરબાર વિશે લેખકે ઘણી વાતો સાંભળી હતી. મિત્રનું બાઇક લઈને લેખક સ્થાનિક પ્રજાને એના જીવંત વારસા સાથે જોવા નીકળી પડ્યા હતા.
લેખકને એક વખત ડાંગીઓનું સરઘસ સામે મળ્યું. આગળ 2-3 આદિવાસી ફટાકડા ફોડતા હતા. લેખકને એમ કે લગ્ન યાત્રા હશે, પણ આ તો સ્મશાન યાત્રા હતી. નનામી ઉચકીને ડાઘુ જતા હતા. લગ્નની જેમ મરણને ઉજવવાની આ તાત્વિક રીત લેખકને સ્પર્શી ગઈ. આદિવાસીઓના સંસ્કાર જીવનની કેવી ઉજ્જવળ પરંપરા, ભોળી પ્રજા પાસે કેવું જીવન સત્ય. ત્યારબાદ સવાલ નંબર 15, રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? આપણો જે 12મો પાઠ છે ચોપડાની ઇન્દ્રજાળ, પાઠનો સવાલ છે તો કર્તા છે ચંદ્રકાંત પંડ્યા, કૃતિ છે ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ છે બાનો ભીખુ માંથી. જીવલાને ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ થેલી માગી ત્યારે જીવલાએ કહ્યું કે બોડીને તા વળી કાંકી કેવી. આ શબ્દો સાંભળીને લેખકને તે રાતે મોડે સુધી ઊંઘ ન આવી. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કારમી ગરીબી યાદ આવ્યા. તેઓ જ શોષણખોર છે અને બોડી જેવી દુર્દશા કરનાર પણ પોતે જ છે એ ભાવ એમના મનમાં જાગ્યો. તેમના મનમાં મનોમંથન ચાલ્યું. જીવલાને ત્યાં તેઓ શીરો જમતા હતા ત્યારે તેના નાગડા અને ભૂખને લીધે પેટમાં ખાડા પડી ગયેલા નાના દીકરા લેખકની સામે ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજર સામે ખડું થયું. આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી કોળિયો પોતે ઝૂંટવ્યો હોય તેવું લેખકને લાગ્યું. આટલું ઓછું હોય તેમ બે થેલી ભરીને શાકભાજી લઈ આવ્યા. લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો. અંતે તેમણે જીવલા પાસે જાણી લીધું કે તેણે ખરેખર કેટલું કરજ લીધેલું. આટલા વર્ષ વ્યાજનું વ્યાજ ચડીને 1500 લેણા નીકળતા હતા. અંતે જીવલાની કરુણ દશાથી દ્રવિત થયેલા લેખકે એ રાતા ચોપડાના બધા પાના ફાડી નાખીને તેને લેણામાંથી મુક્ત કર્યો. ત્યારબાદ સવાલ નંબર 16, ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથાને આધારે જીવલાનું પાત્રાલેખન કરો. કર્તા ચંદ્રકાંત પંડ્યા, કૃતિ ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ બાનો ભીખુમાંથી. તો વ્યવસ્થિત પેરેગ્રાફ સાથે જવાબની શરૂઆત કરતા અભણ જીવલાએ ખેતર વેચાતું લેવા લેખકના પિતા પાસેથી 300 રૂપિયા વ્યાજે લીધા હતા. તે પ્રામાણિક અને દાનતનો શુદ્ધ હતો. ગમે તેવા માઠા વર્ષ ગયા હોય અને પાક સારો ઉતર્યો ન હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એવું નૈતિક રીતે માનતો, એટલે જેટલા પૈસા મળે તેટલા ચૂકવતો. ઉપરાંત દર વર્ષે લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, બોર, જાંબુ, શેરડી વગેરે શાહુકારને ત્યાં જઈ આપી આવતો. તેની પત્નીના મૃત્યુ પછી પત્નીનું બારમું કરવા બીજા શાહુકાર પાસેથી કરજ લીધેલું. લેખક તેને ત્યાં ઉઘરાણું કરવા જતા તો તેને ઋતુ ઋતુના ફળ, ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી વગેરે ખાવા આપતો અને સાથે ઘેર લઈ જવા પણ બાંધી આપતો. લેખક ભાતું લીધા વિના આવ્યા હોય તો તેમને ભાવતો શીરો જમાડતો. લેખકને વાલળ અને રીંગણા બાંધી આપવા માટે તેની પાસે એકાદ થેલી પણ ન હતી. જુવાનીમાં પણ જીવલો તદ્દન કૃશ થઈ ગયો હતો. તેના પુત્રની અર્ધનગ્ન દશા દરિદ્રતાને શરમાવે તેવી હતી. લેણદારના પૈસા દૂધે ધોઈને આપવા માટે જીવલો રાત દિવસ કાળી મજૂરી કરતો તો પણ તેના છોકરા ભૂખે મરતા. જીવલાની શુદ્ધ દાનત, પ્રામાણિકતા અને તેના કુટુંબની અત્યંત કરુણ દશા જોઈને લેખકે તેને ચોપડાની ઇન્દ્રજાળમાંથી મુક્ત કર્યો. ત્યારબાદ સવાલ નંબર 17, ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા વર્ણવો અથવા બીજી કઈ રીતે પૂછાઈ શકે આ સવાલ? તો કે લેખક ચંદ્રકાંત પંડ્યાના મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાયોગ્ય છે તે જણાવો. કર્તા ચંદ્રકાંત પંડ્યા, કૃતિ ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ બાનો ભીખુમાંથી. તો જવાબ જોઈએ કે મૂળે આ પાઠ બાનો ભીખુ જે લેખક ચંદ્રકાંત પંડ્યાની આત્મકથા છે એનું એક પ્રકરણ છે. કયું? તો કે ચોપડાની ઇન્દ્રજાળ. એ પ્રકરણનું શીર્ષક આપ્યું છે કે ચોપડાની ઇન્દ્રજાળ. અહીં વાત શાહુકારના ચોપડાની છે. એ ચોપડામાં 17 પંચા 95નું ગણિત મંડાતું. ત્યારબાદ શાહુકારો ગરીબ અને અજ્ઞાની એવા રાની પરજ ખેડૂતોનું આર્થિક શારીરિક શોષણ કરતા ને ચોપડે ખોટા ગણિતની માયાજાળ ગૂંથતા. રાજા મહારાજા તેમજ અમલદારોથી પણ ચડી જાય એવી આ ઇન્દ્રજાળ હતી. ગુલામથી પણ બદતર જીવન આ વેતરું કરતી પ્રજા જીવી રહી હતી. અહીં ઇન્દ્રજાળ એટલે છળ કપટ દ્વારા શોષણ. લેખક અહીં એમના પિતા શાહુકારના શોષિત એવા જીવલાના હિસાબના ચોપડાની વાત કરે છે. લેખકનું હૃદય જીવલાની દરિદ્રતા જોઈ અનુભવીને દ્રવી જાય છે. એના દેખતા જ આ ઇન્દ્રજાળનો ચોપડો ફાડી નાખે છે. ઇન્દ્રજાળ છળ કપટમાંથી પાઠને અંતે જીવલાને મુક્ત કરે છે. એ દ્રષ્ટિએ જા તું હવે અમારા લેણામાંથી છૂટો ઉક્તિ ચોપડાની ઇન્દ્રજાળ પાઠને અંતે મૂકીને લેખકે વાર્તાના અંતને ચરમસીમાએ મૂકી આપ્યો છે ને પાઠના શીર્ષકને યથાર્થ સાબિત કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગદ્ય વિભાગ એટલે કે વિભાગ એ નો પ્રશ્ન ઈ સવિસ્તાર પ્રશ્નોના મુદ્દાસર જવાબની સંપૂર્ણ ચર્ચા કરી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.